અંતે રાપર શહેરની સુની નગરપાલિકા 2 વર્ષ પછી હવે બની પ્રજા શાસિત. રાપર શહેરની નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખને લઈને અનેક ઉત્કંઠતાઓનો આજે અંત આવ્યો હતો અને રાપર શહેરના પ્રથમ નાગરિક તરીકે, એટલે કે નગરપાલિકાના પ્રમુખ તરીકે શ્રી ચાંદભાઈ દિલીપભાઈ ભીંડી ઠક્કરના નામની વોર્ડ નંબર 7ના કોર્પોરેટર મહાવીરસિંહ હેતુભા જાડેજાએ દરખાસ્ત મૂકી હતી, જેને તમામ ચૂંટાયેલા સભ્યોએ સહર્ષ વધાવીને ચાંદ ભીડેને પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. તો ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર 3માં પ્રથમ વખત કાઉન્સિલર બનેલા શ્રીમતી બબીતાબેન માનસંગભાઈ સોલંકીને જાહેર કરવામાં આવ્યા હતા. વોર્ડ નંબર 4માંથી પ્રમુખની પેનલના જ વિકાસભાઈ વનેચંદભાઈ શાહને કારોબારી ચેરમેન અને શાસક પક્ષના નેતા તરીકે શ્રી મહાવીરસિંહ હેતુભા જાડેજાની વરણી કરવામાં આવી હતી. આમ છેલ્લા 2 વર્ષથી વહીવટદારના શાસન હેઠળ રહેલી રાપર નગરપાલિકાનો વહીવટ હવે પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા ચાલશે. જો કે નવનિયુક્ત હોદ્દેદારો માટે અનેક પ્રશ્નો મોં ફાડીને ઊભા છે, જેની ચર્ચા હવે પછી કરશું. પણ હાલે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખ ઠક્કર, ઉપપ્રમુખ દલિત, કારોબારી ચેરમેન જૈન અને શાસક પક્ષના નેતા તરીકે દરબાર અને તમામ પ્રથમ વખત ચૂંટાયેલા પ્રતિનિધિઓને નેતૃત્વ સોંપીને સંકલન જાળવવા સાથે યુવાનોને તક આપીને એક નવી કેડી કંડારી છે. આવો જોઈએ આ બાબતે ચૂંટણીઓ દરમિયાન સેનાપતિ રહેલા શ્રી કુલદીપસિંહજી વિરેન્દ્રસિંહજી જાડેજા, જિલ્લા ભાજપના મંત્રી વિકાસભાઈ રાજગોર, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને શાસક પક્ષના નેતા શ્રીએ કરેલી Kutch Care TV News સાથેની વાતચીત. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે રાપર નગરપાલિકાની જે આપણે રાહ જોતા હતા ઘણા દિવસથી, એવા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની વરણી કરવામાં આવી છે. ખાસ તો જે રાજાભાઈએ મહેનત કરી અને એ મહેનતમાં જે સંતુલન જળવાણું, પ્રમુખ તરીકે ચાંદભાઈ, ઉપપ્રમુખ તરીકે બબીબેન સોલંકી અને કારોબારી ચેરમેન વિકાસ જૈન. ખાસ તો રાજાભાઈની જે મહેનત હતી, અત્યારે રાજાભાઈ આપણી સાથે છે. ભાઈ, શું કહેશો, જે સંતુલન જાળવ્યું પાર્ટીએ, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી હંમેશાથી કાર્યકર્તા હોય, જે ગ્રાઉન્ડ ઉપર વર્ક કરતા હોય, પોતાના બૂથ મજબૂત બનાવતા હોય, આવી રીતના પ્રાથમિકતા આપતી હોય છે. ત્યારે આ ચૂંટણી એ રાપરનો જે નવો ઇતિહાસ લખનારી ચૂંટણી જ્યારે બનવા હતી અને રાપરમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, ત્યારે પાર્ટીએ આજે પ્રમુખ તરીકે ચાંદભાઈ ઠક્કર, ઉપપ્રમુખ તરીકે બબીબેન સોલંકી, કારોબારી ચેરમેન તરીકે વિકાસભાઈ જૈન અને સત્તાપક્ષના નેતા તરીકે મહાવીરસિંહ જાડેજા અને દંડક તરીકે સોનીબેનની જે જાહેરાત કરી છે, તમામ નવા વરાયેલા હોદ્દેદારોને અભિનંદન પાઠવીએ છીએ. આ હોદ્દા બધા એક જવાબદારીના ભાગરૂપે હોય છે. અમારા ચૂંટાયેલા 21 અને બાકી જે 7 અમારા થોડા થોડા મતોથી રહી ગયા છે, 28 28 જણા એક ટીમ બનીને 28 28 અમારા પ્રમુખ છે, 28 28 અમારા ઉપપ્રમુખ છે, 28 28 અમારા ચેરમેન છે. સૌ સાથે મળીને રાપરનો વિકાસ કેમ થાય, રાપરની તમામ સમસ્યાઓ દૂર કેમ થાય, એવી રીતના એક ટીમ રાપર બનીને જ્યારે કામ કરવાના છે. માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, માન્ય સાંસદ શ્રી વિનોદભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ, આ બધાના સંકલનમાં એ રાપર શહેર ક્યારે પણ નથી એટલે એક ઐતિહાસિક વિકાસ થવા જઈ રહ્યો છે. ત્યારે આ આખી બોડી અને મારી આખી ટીમ સાથે મળી અને રાપરનો ખૂબ વિકાસ કરશે.
ખાસ તો 28 28 બેઠક જ્યારે ભચાઉમાં પણ બિનહરીફ થઈ, ત્યારે આજે ભચાઉના પણ પ્રમુખ, ઉપપ્રમુખના કારોબારી ચેરમેનની વરણી થઈ છે. શું કહેશો રાજા?
ભચાઉમાં પણ એવી જ રીતે અમારા પ્રમુખ તરીકે પેથાભાઈ રાઠોડ, ઉપપ્રમુખ તરીકે પટેલબેન છે અમારા અંબાવીભાઈના ઘરેથી, કારોબારી ચેરમેન તરીકે વિજયસિંહ ઝાલા, સત્તા પક્ષના નેતા તરીકે દેવસીભાઈ રબારી અને દંડક તરીકે કાસમભાઈ ઘાંચીની આજે વરણી થઈ છે. તો ભચાઉ તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. 28 28 સીટો, એમાં 22 તો અમારી બિનહરીફ હતી, બાકી 6 સીટો પણ મોટાભાગની સીટોમાં કોંગ્રેસની ડિપોઝિટ પણ ગઈ. આવી રીતે જ્યારે જીતી હોય ત્યારે ભચાઉમાં તો ખૂબ વિકાસ થયો છે અને હજી ભચાઉ શહેર એક વિકાસની હરણફાળ ભરવા જઈ રહ્યું છે.
જી ચોક્કસ. વિકાસભાઈ, ખાસ તો આ તમે આ ચૂંટણીમાં રાજાભાઈની સાથે જ હતા, શું?
આજે પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈના અધ્યક્ષસ્થાનેથી આજે મેન્ડેટ લઈને આવવાનો અવસર મળ્યો, ત્યારે નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવી છે. આવનારા સમયની અંદર આદરણીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વની અંદર રાપર સતત પ્રગતિ કરે અને અમારા કાઉન્સિલરો પ્રજા વસ્તર થઈને સતત સેવા કરે, રાપરને આગળ વધારે એવી શુભેચ્છા.
દર્શક મિત્રો, ખાસ તો નવનિયુક્ત પ્રમુખ ચાંદભાઈ અને ઉપપ્રમુખ બબીબેન સોલંકી સાથે શાસક પક્ષના નેતા મહાવીરસિંહ અને કારોબારી ચેરમેન વિકાસભાઈ આપણી સાથે છે. શું કહેશો ચાંદભાઈ, પહેલી પ્રથમ વખત ચૂંટણી અને પ્રથમ વખત જ જે આ શહેરની જવાબદારી મળી છે, આજે તમે શહેરના પ્રથમ નાગરિક થવા જઈ રહ્યા છો, શું કહેશો?
પક્ષે જે મારા ઉપર જવાબદારી મૂકી છે તેમજ આદરણીય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજીએ, કુલદીપસિંહજીએ જે જવાબદારી મને સોંપી છે તે જવાબદારી ઉપર હું ખરો ઉતરીશ ને જે નગરજનોના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે એ અમારા કાર્યકર દરમિયાન રાપર એક વિકાસની રાહ પર જે દોડતું થયું છે તે ડબલ ગતિથી દોડતું થશે.
જી, શું કહેશો બેન?
ભારત માતા કી જય.
ખાસ તો આજ તમને પાર્ટીએ બહુ મોટી જવાબદારી સોંપી છે.
ખૂબ ખૂબ હું ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું અને સૌ પ્રથમ અમારા લોકલાડીલા ને લોકપ્રિય એવા સાંસદ વિનોદભાઈ ચાવડા, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને કાલે પણ એમનો જન્મદિવસ છે, પણ એડવાન્સ હું શુભેચ્છા એમને પાઠવું છું. અને અમારા રાપર મત વિસ્તારના વિરેન્દ્રસિંહ જાડેજા, એમનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું ખૂબ આભાર માનું છું. અને અમારા દેવજીભાઈ સંગઠનના વરચંદભાઈ દેવજીભાઈ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા ગેલીવાડી મત વિસ્તાર એ અમને ભારતીય જનતા પાર્ટી અમારા ઉપર ભરોસો મૂક્યો છે તો અમે સાર્થક કરશું. અને અમારા સાથે ચારે ચાર ઉમેદવાર સાથે ગેલીવાડીના વિસ્તારવાળા અમારા સાથે રહ્યા છે અને અમને સારી લીડથી અમને જીતાડ્યા છે, તો એમનો અમે ખૂબ ખૂબ અમે હૃદયપૂર્વક અમારે ગેલીવાડી મત વિસ્તારનો આભાર માનીએ છીએ અને સાથે રહેશું અને હર હંમેશને માટે હૃદયપૂર્વક એનો ખૂબ ખૂબ અમે આભાર માનશું. જય ભારત, જય હિન્દ.
સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે એક યુવાન તરીકે જ્યારે હું પણ એમ હંમેશા કહેતો હોઉં છું કે યુવાઓને રાજકારણની અંદર, સક્રિય રાજકારણની અંદર આવવું જોઈએ. તો જ્યારે એક યુવાન તરીકે ચાંદભાઈને પ્રમુખ તરીકે રાપર નગરની જવાબદારી પાર્ટી આપી છે, ત્યારે ચાંદભાઈને ઉપપ્રમુખ તરીકે બબીબેનને, કારોબારી ચેરમેન તરીકે વિકાસભાઈ એ પણ યુવાન છે, શાસક પક્ષના નેતા તરીકે મહાવીરસિંહભાઈ એ પણ યુવાન છે અને દંડક તરીકે આપણા હસુમતીબેન. એટલે એક ખૂબ જ સારું, જેને કહેવાય કે એકદમ બેલેન્સ બનાવી અને હોદ્દો છે પ્રમુખ, ઉપપ્રમુખ કે ચેરમેન એ તો એક જવાબદારીનો ભાગ છે, પણ અમારા જેટલા પણ કાઉન્સિલરો છે એ બધા સાથે મળી અને રાપર નગરનો ખૂબ ખૂબ વિકાસ કરે એનો મને વિશ્વાસ છે.
અત્રે તો પહેલે તો હું રાપરની જનતા અને અમારા રાહબર શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાનો આભાર માનીશ. કુલદીપસિંહની ટીમ વાગડ બની, એની સાથે જયદીપસિંહજી, અમીજીસિંહજી, અજીતસિંહજી, સર્વે ભાઈઓ અને સર્વે ગ્રામજનો જે યુવા વર્ગને અમને આગળ રાખી અને પાછળ પોતે રહીને નેતૃત્વ કરીને અમને આ જીત સુધી અમને પહોંચાડ્યા છે. અમારા ભાગ્યમાં પણ આવું કોઈ દિવસ લખ્યું નહોતું કે અમે અહીંયા સુધી પહોંચશું. જે પણ પહોંચ્યા છીએ, રાપરની જનતાને અમે ખૂબ ખૂબ આભારી છીએ. ભારતીય જનતા પાર્ટી અને સર્વે હોદ્દેદારોને ટીમ રાપર બની અને અમે કામ કરશું. ક્યાં પણ અમારી ચૂક હોય તો આપ અમને માફ કરશો. અમે નવા છીએ, આપ અમને પ્રેરણા આપશો અને સાથે મળી અને વાગડ કેમ આગળ આવે, રાપર કેમ સ્વચ્છ બને એવા અમે પ્રયત્નો કરશું.
પહેલાં તો અમારા આદરણીય એમએલએ વિરેન્દ્રસિંહજી જાડેજા તથા એમના સુપુત્ર રાજાભાઈ અને ભાજપના સર્વે કાર્યકર્તાઓ તથા મતદારો, એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. અને અમારી ટીમને આટલી સારી રીતે જીતાડ્યા એના પછી પણ અમને સારા એવા હોદ્દાઓ મળ્યા. હવે આગળના કાર્યો સાથે મળીને કરવા જોઈશે, બધાને એકજૂટ થવું પડશે અને કોઈ પણ કાર્યો હોય કે કચાશ રહે તો અમને જણાવે, જેથી અમે આ કાર્યો સારી રીતે આગળ વધારી શકીએ.
ગેલીવાડી માટે તમે ખૂબ મહેનત કરી હતી, શું કહેશો?
વિસ્તારનો અને આખા રાપરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ભાજપ ઉપર કાયમી ભરોસો રાખે આ રાપરની પબ્લિક, અને ભાજપ જ જે કાંઈ કરવાની છે એ ભાજપ જ કરવાની છે. શું?
તો દર્શક મિત્રો, આ હતા કારોબારી ચેરમેન, પ્રમુખ, ઉપપ્રમુખ, દંડક અને શાસક પક્ષના નેતા. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા આ પ્રમુખ તરીકે ઠક્કર સમાજને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, તો દલિત સમાજની પણ અહીં નોંધ લેવામાં આવી છે. ખાસ તો વાત કરવી હોય તો શાસક કારોબારી ચેરમેન તરીકે ધ્યાનને રાખી અને ક્યાંક ને ક્યાંક આખે આખું જે સંતુલન જાળવવાનો અહીં પ્રયાસ થયો છે એ ખરેખર સરાહનીય છે. Ghanshyam Barot, Kutch Care TV news, Rapar, Kutch.